બીક એને રાખવાની જેની પાસે તળિયું. મારે કીધું કે સુરતના આંગણે પણ જે આખી આ ફૌજ દેખાય છે, આ ફૌજ ઉપર ગૌરવ છે મને, કારણ કે આ વર્ષોનો સંબંધ એને જાળવી રાખ્યો છે અને કીધું કે તાકાત છે ત્યાં સુધી, જ્યાં સુધી આ કાંડાની અંદર તાકાત છે ત્યાં સુધી કીધું કે વિઠ્ઠલભાઈએ આપેલો વારસો કદાચ ગમે કોઈ પ્રયત્ન કરતા હશે તો એ વારસો મજબૂત રીતે મેં જાળવી રાખ્યો છે અને તમારા જેવા અનેક યુવાન મિત્રોના સહકારથી આ વારસો આવનારા દિવસોમાં પણ જાળવી રાખશું. કારણ કે અનેક લોકોને ન પણ ગમતું હોય, અનેક લોકો એને મજા ન પણ આવતી હોય, પણ કીધું કે એક મજબૂત આપેલો વારસોને જ્યાં નિસ્વાર્થ ભાવે કાયમી માટે સેવા થતી હોય અને એટલા માટે છ દિવસના કાર્યક્રમો રાખીને તમામ કેમ્પ ઉપર મેં પહોંચવાના આ વખતે પ્રયત્નો કરવાનો છું. એકત્રીસ તારીખ સુધીના કેમ્પની અંદર તમામ કેમ્પની અંદર એક એક તાલુકા મથક ઉપર જઈ અને જે નિસ્વાર્થ ભાવે જ્યાં કામગીરી થતી એને બિરદાવવાના હું પ્રયત્નો કરું છું. અને બીક એને હોય કે જેની પાસે તળિયું ન હોય, બીક એને રાખવાની જેની પાસે તળિયું. મારે કીધું કે સુરતના આંગણે પણ જે આખી આ ફૌજ દેખાય છે, આ ફૌજ ઉપર ગૌરવ છે મને, કારણ કે આ વર્ષોનો સંબંધ એને જાળવી રાખ્યો છે અને કીધું કે તાકાત છે ત્યાં સુધી જે સેવાકીય પ્રવૃત્તિઓ રાજનીતિ સિવાયની, રાજનીતિ તો અમારો પાર્ટ છે, રાજનીતિ સિવાયની સેવાકીય પ્રવૃત્તિઓ જે વારસામાં આવી છે, તાકાતથી નિભાવી છે, સભા નિભાવી એટલું નહીં, બોલ્યા છે એટલું નહીં, સમય સમયનું પરિણામ પણ આપતા આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ મજબૂત રીતે આ સેવાકીય વારસાને આગળ વધારવાના હું સો ટકા પ્રયત્નો કરીશ. વિશેષ નહીં કહેતા ફરીથી તમામ આયોજકો, ખાસ કરીને અમારે મયુરભાઈની ડુંગરાણીની આખું ગ્રુપ એને આ કેમ્પની અંદર સહભાગી થયા છે. અમારી જેતપુરની ટીમ હોય, જામકંડોરણાની ટીમ હોય કે અલગ અલગ સંસ્થાઓ કે જે આ કેમ્પની અંદર સહયોગી બની અને જે પ્રમાણેનું આયોજન કર્યું છે, તમામનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આ કેમ્પને સફળ બનાવવા માટે સમગ્ર સુરતમાંથી જે સંસ્થાઓને ખાસ કરીને રક્તના દાતાઓ જેને બ્લડ ડોનેટ કર્યું છે, આજે તમામનો પણ આભાર વ્યક્ત કરી અને મારી વાત પૂરી કરું છું.